નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં હનુમાન જયંતિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. સમગ્ર વિગતની વાત કરીએ તો આજે હનુમાનજીનો જન્મોત્સવ છે, ત્યારે રાજુલા શહેરમાં હનુમાન જયંતિની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી અને વહેલી સવારથી જ ભક્તો હઠીલા હનુમાન મંદિર, કેસરી નંદન હનુમાન મંદિર, મારુતિ નંદન હનુમાન મંદિર સહિતના મંદિરોમાં ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા અને ભક્તોએ હનુમાનજીને તેલ, અડદ, આંકડાની માળા, સિંદૂર, લાડુ અને ગુંદી ગાંઠિયા પ્રસાદમાં ધરવામાં આવ્યા હતા. તેમજ કેસરીનંદન હનુમાનજી મંદિર ખાતે બજરંગદળ દ્વારા યજ્ઞ હવન પણ કરવામાં આવ્યો હતો. રાજુલા શહેરના હઠીલા હનુમાનજી મંદિર ખાતે ફૂલગજરા તેમજ ફૂલોથી અને એલઈડી લાઇટો સહિત વસ્તુઓથી સુંદર મજાનો શણગાર કરવામાં આવ્યો હતો અને મંદિરમાં દર્શન કરવા માટે લોકોની ભારે ભીડ જોવા મળી હતી. સાથે સાથે પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને બહોળી સંખ્યામાં લોકોએ પ્રસાદીનો લાભ લીધો હતો. રાજુલા શહેરમાં હનુમાન જયંતિની ઉત્સાહ અને આનંદ સાથે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.
નમો હનુમતે ભગવન્નાય કુરુ ભટ સ્વાહા. નમો હનુમતે ભગવન્નાય કુરુ ભટ સ્વાહા. નમો હનુમતે ભગવન્નાય.